મેટ્રોની કામગીરીને લઈ જૂની આરટીઓથી લઈ ઉધના દરવાજા સુધીનો પાંચસો મીટરનો રસ્તો બંધ કરાયો સુરત જૂની આરટીઓ મજુરા ગેટથી કડીવાલ સર્કલ સુધી જતા રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યો સિવિલ આવતા વાહન તથા અન્ય વાહન ચાલકોને પાંચસો મીટરનો ચક્કર લાવવા મજબૂર બનવું પડ્યું ડાયવર્ઝન કરતાં બ્રિજ ઉપર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી તેને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક હળવો કરવાની કામગીરીઓ હાજર રહી હતી સાથે ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે બિનજરૂરી હોર્ન વગાડવા ઉપર પણ વાહન ચાલકોને સમજૂતી આપવામાં આવી હતી સુરત શહેરના પોલીસ કમિશન થી અનુપમથી ગેલોતસરના સુધરાથી રોંગ સાઇડની ડ્રાઈવ તેમજ જે લોકો સિગ્નલનો ભંગ કરતા હોય તેમજ સિગ્નલ પર ન ઉભા રહેતા હોય સ્ટોપ લેનનો ભંગ લેતા હોય તેની ડ્રાઇવ સ્ટ્રીકર રાખવામાં આવી છે તેમજ હાલ અમે જે બિનજરૂરી વાહ હોર્ન વગાડતા હોય એના વિરુદ્ધ પણ અમે અવેરનેસ કાર્યક્રમ ચાલવી રહ્યા છીએ અને જાગૃત કરી રહ્યા છીએ કે આપને બિનજરૂરી હોર્ડ વગાડવાનો વગાડવો નહીં અને જેથી જે લોઇઝ પોલ્યુશન છે એ ઘટી શકે તેમજ આજ રોજ જે રિંગ રોડ તરફ જે રિંગ રોડ ઉપર ટ્રાફિક છે એને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ખાસ કરીને મજૂરા ગેટ થી જે સર્વિસ લેન છે એ બંધ હોય એને ફરીવાળા બ્રિજ નીચેથી કટ આપી યુટર્ન લઈ ફી તરફ જઈ શકાશે આ પ્રમાણે ટ્રાફિક વ્યવસ્થા તેમજ આરકીઓ તરફથી પણ યુટર્ન લઈ નાનપુરા તરફ જઈ શકાશે